રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. આદરણીય દર્શક મિત્રો, આપ સૌનું ભાવિ દર્શન યુટ્યુબ ચેનલ તરફથી હું મુકુંદ જોશી હૃદયપૂર્વક સ્વાગત કરું છું. નમસ્કાર. આજે હું આપ સૌના માટે એક અત્યંત મહત્વપૂર્ણ અને ઉર્જાસભર દિવસ સોળ નવેમ્બર બે હજાર પચીસ રવિવારનું સંપૂર્ણ દૈનિક રાશિફળ લઈને ઉપસ્થિત થયો છું. આ દિવસ મેષ રાશિથી લઈને મીન રાશિ સુધીના તમામ જાતકોના જીવનમાં કેવી શુભ અને અશુભ ઉર્જાઓ લઈને આવ્યો છે, જીવનના કયા ક્ષેત્રમાં સફળતાના દ્વાર ખુલશે અને ક્યાં થોડી સાવધાની રાખવી જરૂરી છે, તેની વિસ્તૃત અને સચોટ ચર્ચા આપણે કરવાના છીએ. તો ચાલો, સમય ન બગાડતા જ્યોતિષ ગણતરીઓ પર આધારિત તમારા આજના દિવસનું સચોટ માર્ગદર્શન મેળવીએ. સોળ નવેમ્બર બે હજાર પચીસ રવિવારનું સંપૂર્ણ દૈનિક રાશિફળ. પહેલી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અ, લ અને ઈ. સક્રિયતા અને નવી યોજનાઓનો દિવસ છે. મેષ રાશિના જાતકો, આજનો દિવસ તમારા માટે માનસિક સ્તરે ખૂબ જ સક્રિય અને ઉત્સાહવર્ધક રહેશે. તમે તમારી ઉર્જાને યોગ્ય દિશામાં વાળીને નવી યોજનાઓ બનાવવામાં વ્યસ્ત રહેશો અને સૌથી સારી વાત એ છે કે આ યોજનાઓ સફળતાપૂર્વક સાકાર પણ થશે. વ્યવસાયિક ક્ષેત્રે તમને સારો અને નોંધપાત્ર લાભ મળવાની પ્રબળ શક્યતાઓ રહેલી છે. તમારા કામકાજની પ્રશંસા થશે. પારિવારિક જીવનમાં તમને તમારા પરિવારમાં સભ્યોનો સંપૂર્ણ સહકાર પ્રાપ્ત થશે, જેનાથી તમારું મન પ્રફુલ્લિત રહેશે. જોકે ઉત્સાહમાં આવીને ઉતાવળમાં કોઈ નિર્ણય ન લેવો તે તમારા માટે સર્વશ્રેષ્ઠ સૂચન છે. દરેક પગલું સમજી વિચારીને ભરવું ખાસ જરૂરી છે. બીજી રાશિ છે વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ, વ અને ઉ. ધન લાભ અને પારિવારિક સુમેળ. વૃશ્ચિક વૃશ્ચિક રાશિ વૃષભ રાશિના મિત્રો માટે સોળ નવેમ્બરનો દિવસ આર્થિક સ્થિતિમાં સુધારો લાવનાર સાબિત થશે. ધન સંબંધિત જે પણ મુદ્દાઓ લાંબા સમયથી તમને પરેશાન કરી રહ્યા હતા તેમાં ચોક્કસપણે સુધારો જોવા મળી શકે છે. આજે કોઈ અટકેલું અથવા અધૂરું કામ પૂરું થવાની શક્યતા રહેલી છે, તેનાથી તમને માનસિક શાંતિ જરૂરથી મળશે. દાંપત્ય જીવનમાં મધુરતા અને મીઠાશ વધશે. જીવનસાથી સાથેનો સંબંધ વધુ મજબૂત બનશે. જો કે નાણાકીય બાબતમાં એક મહત્વ સૂચન છે કે તમારા નવા રોકાણ કરતા પહેલાં કોઈ અનુભવી વ્યક્તિ અથવા નાણાકીય સલાહકારની સલાહ લેવી ખાસ અનિવાર્ય છે. ત્રીજી રાશિ છે મિથુન રાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ અને ઘ.
સર્જનાત્મકતા અને સામાજિક આનંદ. મિથુન રાશિના જાતકો, આજે તમે તમારી સર્જનાત્મકતા અને બૌદ્ધિક ક્ષમતાનો ભરપૂર ઉપયોગ કરશો. ખાસ કરીને મનોવિજ્ઞાન, કલા અને લેખન સંબંધિત કાર્યોમાં તમારું રસ વધશે અને તેમાં સફળતા પણ મળશે. આજે તમારા મિત્રો સાથે આનંદમાં સમય પસાર થશે અને કોઈ નાની મુલાકાત કે મિલન થઈ શકે છે. તમારા કાર્યક્ષેત્રમાં પ્રગતિ સ્પષ્ટપણે દેખાશે. નવી તકો મળી શકે છે. એક ખાસ સૂચન જોઈ લે તો કામની વ્યસ્તતામાં આરોગ્ય અને અંગે બેદરકારી ન રાખવી. સંતુલિત આહાર અને પૂરતો આરામ લેવો તમારા માટે હિતાવહક છે. ચોથી રાશિ છે કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે હ તેમજ ડ. ગૃહસ્થ જીવનમાં શુભતા અને કાર્યક્ષેત્રે સફળતા. કર્ક રાશિના મિત્રો માટે આ દિવસ પરિવાર અને ઘર ગૃહસ્થી માટે ખૂબ જ શુભ ફળદાયી સાબિત થશે. તમારા ઘરમાં કોઈ ખુશખબર આવી શકે છે અથવા ઘર સંબંધિત કોઈ સમસ્યાનું સુખદ સમાધાન થઈ શકે છે. નોકરી કરતા જાતકો માટે આજે કોઈ મહત્વનું અને જટિલ કામ સફળતાપૂર્વક પૂર્ણ થશે, જે તમને ઉચ્ચ અધિકારીઓની નજરમાં લાવશે. યાદ રાખો, તમે સ્વભાવે લાગણીશીલ છો, તેથી દિવસ દરમિયાન કોઈ પણ પરિસ્થિતિમાં ભાવુકતા ઉપર નિયંત્રણ રાખો. લાગણીના પ્રવાહમાં વહીને કોઈ મોટો નિર્ણય ન લેવો, તર્કનો સહારો લેવો. સિંહ રાશિ છે. સિંહ રાશિના નામાક્ષર છે મ અને ટ. ભાગ્યનો સાથ અને વિદ્યાર્થીઓ માટે ઉત્તમ સમય. સિંહ રાશિના જાતકો માટે સોળ નવેમ્બરનો દિવસ ભાગ્યનો સંપૂર્ણ સાથ મળશે. તમારા અટકેલા કે ધીમા પડેલા કાર્યોને અચાનક ગતિ મળી શકે છે અને લાંબા સમયથી રાહ જોવાતી સફળતા પ્રાપ્ત થઈ શકે છે. વિદ્યાર્થી વર્ગ માટે આ સમય ઉત્તમ રહેલો છે. અભ્યાસમાં ધ્યાન કેન્દ્રિત થશે અને સારા પરિણામો મળી શકે છે. યાત્રાનો યોગ બની રહ્યા છે અને આ યાત્રા લાભદાયી નીવડશે. તમારું સૂચન સમય અત્યંત કિંમતી છે, તેથી સમયની કિંમત સમજીને મહત્વના નિર્ણયો લેવા અને સમયનો સદુપયોગ જરૂરથી કરવો. છઠ્ઠી રાશિ છે કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ અને હણ. ધન પ્રાપ્તિ અને સંબંધોમાં સુધારો. કન્યા રાશિના મિત્રો, આ દિવસ તમારા માટે ધન પ્રાપ્તિના ઉત્તમ યોગો લઈને આવી રહ્યો છે. આવકના નવા સ્ત્રોત ખુલી શકે છે અથવા જૂના રોકાણમાંથી લાભ મળી શકે છે. ઓફિસમાં તમારી કાર્યક્ષમતા અને મહેનતની પ્રશંસા થશે અને તમારા ઉપરી અધિકારીઓ તરફથી સારો પ્રતિસાદ પણ મળી શકે છે. જીવનસાથી સાથેના લાંબા સમયથી ચાલતા મતભેદો દૂર થશે અને સંબંધોમાં ફરીથી પ્રેમ અને સમજણ વધશે. જો કે આવક વધવાની સાથે સાથે ખર્ચ પર પણ થોડું નિયંત્રણ રાખવું અત્યંત જરૂરી છે, નહીં તો બજેટ ખોરવાઈ શકે છે. સાતમી રાશિ છે તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર તેમજ ત.
સંબંધોનું નવીનીકરણ અને નવા અવસર. તુલા રાશિના જાતકો માટે આ રવિવારનો દિવસ જૂના સંબંધોનો ફરીથી મજબૂત બનાવવાનો અને તેમને નવો ઓપ આપવાનો છે. તમારા સામાજિક વર્તુળમાંથી તમને સારો સહકાર મળશે. કાર્યક્ષેત્રે પ્રગતિ માટે આ ઉત્તમ સમય રહેલો છે. તમારી મહેનત રંગ લાવશે. નોકરી કે વ્યવસાયમાં તમને નવા અવસર મળી શકે છે, જે તમારા ભવિષ્ય માટે અત્યંત લાભદાયક સાબિત થશે. નવા અવસરોનો લાભ લેવા માટે સૌ પ્રથમ સ્વાસ્થ્ય અંગે સતર્ક રહો. નિયમિત કસરત કરો અને યોગ્ય આહાર દ્વારા પોતાની જાતને ઉર્જાવાન રાખો. આઠમી રાશિ છે વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન તેમજ ય. મોટી તક અને શુભ પ્રસંગની ચર્ચા. વૃશ્ચિક રાશિના જાતકોને આજે કાર્યક્ષેત્રમાં કોઈ મોટી તક મળી શકે છે, જે તમારા કારકિર્દીને નવી ઊંચાઈ અપાવશે. તમારા સંપત્તિ સંબંધિત કાર્યમાં સફળતા જરૂરથી મળી શકે છે, જેમ કે જમીન, મકાન અથવા વારસાગત મિલકત સંબંધિત કોઈ કામ પૂરું થઈ શકે છે. પરિવારમાં કોઈક શુભ પ્રસંગ, લગ્ન, સગાઈ કે અન્ય સમારોહની ચર્ચા પણ થશે, જેનાથી ઘરમાં ખુશીનું વાતાવરણ રહેશે. એક ચેતવણી ખાસ જોજો, કામના દબાણ અથવા પારિવારિક ચિંતાને કારણે ગુસ્સો ન કરવો. શાંતિ અને ધૈર્ય જાળવીને કાર્ય કરવું. નવમી રાશિ છે ધન રાશિ. ધન રાશિના નામાક્ષર છે ભ, ધ, ફ તેમજ ઢ. આર્થિક મજબૂતી અને લાંબા ગાળાનો લાભ. ધનરાશિના મિત્રો માટે આ દિવસ આર્થિક સ્થિતિને મજબૂત બનાવનારો છે. તમારી આવકમાં વધારો થઈ શકે છે. આજનો દિવસ તમારા દ્વારા કરવામાં આવેલા રોકાણ અને મહેનત માટે લાંબા ગાળાના લાભ આપનાર સાબિત થશે. મિત્રો સાથે સમય સુખદ અને મનોરંજક રહેશે. તેમની સાથે સમય વિતાવવાથી માનસિક શાંતિ મળશે. બહારના લોકોના અભિપ્રાયથી વિચલિત થવાને બદલે હંમેશા પોતાના પર વિશ્વાસ રાખો અને તમારી આંતરિક શક્તિનો ઓળખો. આત્મવિશ્વાસથી જ સફળતાના શિખરો પર સાર કરી શકાય છે. દસમી રાશિ છે મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ જ. કામનું દબાણ હળવું અને આરોગ્ય સુધાર. મકર રાશિના જાતકો માટે કામકાજના સોળ નવેમ્બરનો દિવસ કામકાજના દબાણને ઓછું કરનારો છે. તમે તમારી કાર્યશૈલીમાં સુધારો લાવીને કાર્યભારને હળવો કરી શકો છો. પરિવારના સભ્યો તરફથી તમને પૂરતો સહકાર અને માર્ગદર્શન મળશે, જે તમારા મનને હળવું બનાવશે. જો થોડા સમયથી સ્વાસ્થ્યમાં સમસ્યાઓ આવી રહી હોય તો આરોગ્યમાં સુધારો દેખાશે. તમારી જીવનશૈલીમાં સકારાત્મક બદલાવ આવશે. મહત્વના સૂચન જોઈએ તો નાની નાની ચિંતાઓ અને મુશ્કેલીઓથી ગભરાટ છોડો. તમારો આત્મવિશ્વાસ વધારશે અને દરેક પડકારનો હિંમતથી સામનો કરવો.
અગિયારમી રાશિ છે કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, સ, શ તેમજ શ. નવી યોજનાઓ અને અચાનક લાભ. કુંભ રાશિના મિત્રો, આજે તમે તમારા ભવિષ્ય માટે કોઈ નવી અને મહત્વની યોજના ઉપર કામ કરી શકશો, જે તમારી કારકિર્દીને દિશા બદલી શકે છે. ઓફિસમાં તમારા કાર્યની નોંધ લેવાશે અને તમને પ્રશંસા મળી શકે છે. તમારા સર્જનાત્મક ચરમસીમા પર હશે. નાણાકીય દ્રષ્ટિકોણથી તમને અચાનક ધન લાભ થવાની પ્રબળ શક્યતા રહેલી છે. આ લાભ કોઈ અનપેક્ષિત સ્ત્રોતમાંથી આવી શકે છે. માત્ર પોતાના વિચારોમાં મગ્ન રહેવાને બદલે આસપાસના લોકોને સમજવાનો પ્રયત્ન જરૂરથી કરો. તેમના મંતવ્યોને પણ માન આપો, તે તમારા માટે લાભદાયક બની શકે છે. મીન રાશિ. બારમી રાશિ મીન રાશિ. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ, થ. માનસિક શાંતિ અને સંતુલન. મીન રાશિના જાતકો માટે આ રવિવારનો દિવસ માનસિક શાંતિ અને આરામ પ્રદાન કરનારો છે. તમે તમારા મનને કેન્દ્રિત કરીને આંતરિક સુખનો અનુભવ કરશો. તમે તમારા ઘર અને કામકાજ વચ્ચે સારું સંતુલન જાળવી રાખશો, જેનાથી કોઈ પણ ક્ષેત્રમાં સંતુલન નહીં આવે, અસંતુલન નહીં આવે. પ્રેમ જીવનમાં મધુરતા અને મીઠાશ વધશે. સંબંધોમાં ગાઢતા આવશે. તમારું સૂચન. તમને સ્વભાવે સંકોચી હોઈ શકો છો, પરંતુ સંબંધોમાં વધુ ઊંડાણ લાવવા માટે તમારી લાગણીઓનો ખુલ્લેઆમ વ્યક્ત કરવી અનિવાર્ય છે. હૃદયની વાત કહેવામાં સંકોચ ન કરવો. જો તમને આજનું રાશિફળ ગમ્યું હોય અને આ માર્ગદર્શનથી તમને તમારા દિવસનું આયોજન કરવામાં મદદ મળી હોય, તો કૃપા કરીને આ વિડીયોને લાઈક જરૂરથી કરજો, શેર જરૂરથી કરજો અને તમારા મિત્રો તેમજ પરિવાર સાથે શેર કરવાનું ભૂલશો નહીં, જેથી તેમને પણ આ શુભ માર્ગદર્શન મળી શકે. તમારી રાશિ કઈ છે તે કોમેન્ટમાં જરૂરથી લખજો. મિત્રો, આવતીકાલે ફરી મળશું નવા રાશિફળ અને નવા જ્યોતિષી માર્ગદર્શન સાથે. ત્યાં સુધી મુકુંદ જોશીને રજા આપો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ભાવિ દર્શન યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. રાધે રાધે.